આ હારા મજૂરો મળતા નહીં, દાઢીઓ મળતા નહીં. હવે શું કરવું હારું? પેલા ભાઈને કહ્યું, હારું પેલો ભાઈ શું કરે? ના ભાઈ, એ ભાઈ નહીં આવે હારું. આ બાજુ તો આ બાજુ નહીં આવે. હવે મારે ખરી ઘઉં મસ્ત ઉગી ગયા, બરાબર? અને પાછું મોહન મળતો નહીં. હવે મારો પેલું બધવાનું થઈ ગયું, પાર્યો બધવાનો. પણ હવે શું કરીએ ભાઈ? મારે હારું તો જવું તો ખરું છે. તમે જડો જો જવું તો ખરું, ગમે તેમ રીતે જવું પડશે હારું. નકર આ તો કાઠું કામ. હા, નકર ઘઉં ઉગી જાય, શું કરીએ અમે? આ તો 12 મહિના રોટલા જાય આપણે. સારું, સાચી વાત. જો પેલા ભાઈ પારે બધી દો કમ્પ્લીટ. સારું,
તો આ ટ્રેક્ટર તો હવે પહેરીને તો જતું રહ્યું, થોડા થોડા પારીઓ બોધીને ગયું, પણ હવે પારીઓ આપણે પંજેથી થોડો હરખો તો કરવો પડશે. હારું, આ તો બહુ નેનું એ ખેંચાયું છે. આ પંજેથી થોડી થોડી માટી ખેંચવી પડશે. ઘઉં ઊંડા નાખ્યા કે નહીં નાખ્યા? ઘઉં તો નાખ્યા તો ખરી ઊંડા છે. હવે પંજેથી લાવીને કોક દાઢીઓ લાવીને કોકને બોલાવી લાવવો પડશે, એવું કરવું પડશે. હવે જવું તા ઘેર બાજુ.
ઉગી જવાય. અને આ મજૂરો મળતો નહીં, હવે શું કરવાનું? ગમે તે બધવા જ પડશે ને. આ ભરતભાઈ નંબર ભરતભાઈ બોધ દેશે, એમાં શું તો આપણો બધું જ છે ને. અરે મજૂરો મળવા તો મળે, વાંધો નહીં, પણ ઘઉં તો આપણે તો વાવવાના એટલે વાવવાના. જો તો મસ્ત ઘઉં ઉગ્યા ને થોડાક, હવે ધીમે ધીમે બધો, શું વાંધો? સારું, મને બધવા દે ને, કશું વાંધો નહીં. સારું, બધો પછી સારું, શું કરવાનું? ગમે તે રીતે કામ તો કરવું પડશે ને ભાઈ. રોટલા ખાવા જોઈએ એટલે કામ વગર તો કશું હોય નહીં જિંદગીમાં. આપણે ખેડૂતના છોકરા એટલે આપણે જાતે કામ કરી લઈએ, એમાં શું વાંધો? આપણે વસ્તા ખેતી નહીં આવડતી, ખેતી તો આવડે જ છે ને, કરી દઈએ, વાંધો નહીં. મારા હારા છોકરા, મારા હારા માં તો બધા ચો રખડતા, ચો ફરક ખબર જ નહીં પડતી. હા બાપા, ઘઉંની રોટલી બનાવી કે ઘઉંની રોટલી ખાવી અમને પાછી ઘઉંની રોટલી ખાવી છે. હવે કામ કરવા છે તમે આવું નહીં, ઘઉં ખાવા. હા બાપા, કે આપણે ઘઉંની રોટલી બનાવો કે આ ક્ષેત્રમાં કામ કરવા આવું નહીં, આ રોટલો ખાવી અમને. બા ઘઉંની રોટલી હોય તો ભાવ મને કે બાજરી રોટલા નહીં ભાવતા કે એવું કે છોકરા મારા હારા. હવે શું કરવું હવે કહો? આ બાજરી બાજરી ખાવી કે અને કે કદું ઘઉં ખાવા. મારા હાવારા બાજરી બાજરી કરે કે ઘઉં ખાવા, શું કરવાનું હવે? મારા હારા કશું મજૂરી કરવા આવતા નહીં. કશું વાંધો નહીં, આપણે તો બધે હતા ધીમે ધીમે, શું વાંધો? બધા અંગાત અંગાત બધાય હતા, શું વાંધો? છોકરાને આવું તો આવે અને દાડીઓ મળવા તો મળે, પણ આ તો ઘઉં તો વાવવાના વાવવાના, ગમે તે ઘઉં વાવવાના. ઘઉં તો ઉગી ગયા, ખાલી પારે બધવાનું બાકી છે, બધ દઈએ પાર્યો, શું વાંધો? આપણે તો ઘઉંની ખેતી જ કરી છે ને.
સીધું સટા આવે ને મારું વાકું ના જાય. ના પણ બરોબર જ છે, વાંધો નહીં, બધી તો આપણે તો. મારા હારા અમારા ભાઈબંધે મારા હારો કહું જેટીઓની વાડીમાં નાખી ગયો. એને મેં કહ્યું હતું, અરે આ જ્યારે પારે બધવા કાલ વધે તો જયો તો પાહો એને ઘેર જઈને પાહો મેં કહ્યું લે કાલ પારે બધવા આવજે, તા કે આયા ભરતભાઈ કે આ તો નાહી ગયા પાહા. એવું હોય તો કશું નાસ્તો લાવવા, ગરમ ગરમ ગોટા બનાવી લાવવા આયા હોય તો એ ના આયા મારા હારા. શું કરવાનું કહો? આ બધા આવા બધા ખરાબ માણસો બધા. હા સાચું કહેતા સારું, સાચું કે આમ તો ફાયદો જ છે ને, જૂઠું બોલવું એના કદી આવવાનું તો આવે, ના આવવાનું આ પેલા ભાઈ વિશ્વાસ રાખે. અરે તાર કેળું તોડવી પડે વિશ્વાસ રાખીને. એમ કહ્યું હોય કે ભાઈ નહીં આવવાનો તો વાંધો નહીં, આપણે જો મોહન કરી લો તો કે હું આવવાનો ભરતભાઈ નક્કી કે આવવાનું તો બેસનનો લોટ લાવ્યો હો, તેલ લાવ્યો હો, બધું લાવ્યો હો, મેથી મોરા બહેરાન કહ્યું તું મેં, મારે સારું ખોફી જવાય હો. હા બહેરાન કહ્યું તું કે ગોટા બનાવી લાવજે, મેં આપણા મજૂર આવે હમણાં દખે તો સારું કે મારે સારું હવે કોઈ આવ્યું નહીં હવે તો કશું હતું ને બરાબર હું ખાઈતા ગોટા હેડો ને આપણે શું હતું, ભૂખ લાગે ખાઈએ.
ત્યારે તો હવે ઘેર જાઉં. આ ભરતભાઈ ચાના ટ્રેક્ટર ટ્રેક્ટર કરી રહ્યા હતા, એવા મને પાસે કે હેડો કે પારીઓ બોધવા. અહીં અમારે ઘઉં પહેરવાના બાકી હતા ને એમના ચો પારીઓ બોધવા આવીએ આપણે. તા એ અમારે બોધવાનું હતું, પાછા કે હેડો ને અમે બોધવા આવીશું કે અમારે નહીં બોધવાનું, અમે અમારા માટે માટે બોધીશું, એમાં શું. હા એટલે મારા આવા પેલફા હમણાં પારીઓ બોધવા કેવા હતા અને આ બાજુ તો પોણી વાળા પા આ પોણી ભરાયું હોય તો બધું. આ તો ઘઉં ઉજાય ને એમ અમને પોણી કેમનું મેલ્યું છે અત્યારે પહેરાઈને તરત થોડા થોડા ઉગવા દીધા, મારા હોવે થયા પછી પોણી મેલ્યું હોય તો કશું વાંધો નહીં, એમની ઈચ્છા જેવી ઈચ્છા એમની, એમને જે કર્યું એમનું.
હા થાકે આપણે તો. હા બપોર ચલવાયા. હા હાલો,
હો ભરતભાઈ,
અરે આ તમે ક્યાં બોલા પડ્યા?
લે આ પેલફા પાર્યો ખેતરમાં નતું ટ્રેક્ટર આવ્યું, પાર્યો થોડો ખેંચાયો હરખો કરાયો.
પણ તમે કાલ હોજે કહ્યું તું મેં લેવાડા પાર્યા બધો આપણા બધો આવવાના.
તો અમારે ઘઉં નતા પહેરવાના, પછી અમે ના આવીએ ને.
અરે મેં તો તમારે ત્યાં શું શું આયોજન કર્યું હતું ખબર તમને?
હા
ઘેર બેસન બેસન મેથી બધી બધું લાલ પકો ભાઈ આવશે ને તો ગોટા બોટા બનાવશું ખાશું ધંધા ધમ આમ મસ્તી.
એટલે પણ અમારે ઘઉં પેલા તમને ખબર તો હતું કે છેડાઈને મૂકી રાખ્યું, પહેરવાનું હતું એટલે પછી અને ચમ તે પછી આપા પાર્યો બોધો ને પેલપા પોણી વાળો એમ નહીં કહેતો.
જો ત્યાં જો ઘઉં હારા ગયા. હા
આપા તમે આ પાર્યો બોધો બરાબર, આ કાલે જ ઘઉં પહેરાય અને પેલપા તમે પોણી વાળો કેમ પોણી વાળો?
હા શું વાત છે? ચો પાણી વાળું ના હોય હતું યાર, ના બેઠું બરાબર પાણી કોઈ ના હોય.
આ પેલપા ભરાયો ના પાર્યો, અરે બેઠું ભરાય, હું જોઈને
આ તો પેલું કરે. હા અરે આ તો ભાઈ હું શું કરું તમને ખબર છે, જૂઠું બોલો હોય યાર.
આવ્યો અત્યારે આ ગાડી. જૂઠું છે, તમે જઈને જુઓ, બેઠું પોણી ભરાઈ ગયું એ ગાડી.
તમે ગપ્પા ના મારશો યાર ખરા બપોરના,
એટલે ગપ્પો ના મારું, બેઠું ભરાઈ ગયું.
તમે ગપ્પા મારા હોય યાર.
એટલે આ તો મોનતાય નહીં આવા તો.
અને હું તમે શું કહું, સાચું કહો
સાચું તો હું જ કરો, ખાલી ખાલી કહું તમને જૂઠું.
એટલે મારે જવું પડશે મારે તો.
એટલે પોણી બોરવાળું શું કરે? તો ફોન કર્યો તો કે ચાલુ કરી દીધું કે, અને એ પછી 15-20 મિનિટ થયા હતા તો પોણી જ નહીં આવ્યું. હારું, જોવું, ચેક કરવું પડશે. ફોન કર્યો તો કે ચાલુ કરી દીધું. મને બમફલે ચેક તો કરી આવવા થાશે, પોણી ચેમ ના આવ્યું હજુ? પેલાને ફોન કર્યો તો કે બોર તો ચાલુ કરી દીધો હોય, એટલે પોણી જાય છે, જયું તો જયું છો તાર.
મારા સારું કહું, મારા આ બધું હલાડા વાળું કામકાજ છે. આ પલોને પારે બધો પાણી આવી ગયા. એટલે મારા તાર પાણી ના આવે, આવતું હોય પાણી તોય પાણી આવવાનું. અલે યાર, ઓહો હો હો હો, મારા હારું આ લાભ કહેતો તો આપણા ભાઈ કહેતો બરોબર, પકો ભાઈ કહેતા બરોબર. એટલે મારે ત્રણ પારે ભરી ગયો. આ ગવાની ફજેતી કે નહીં મારા હારા? કોનું પાણી છે? અરે બોલવાળો ભૂલો પડે છે. હા, અરે આ મારા હારું શું વાત, મારા હારું ભગાઈ નાખે. ઓહો હો હો, મારા પાણી પાણી કે મારા ઘઉં બગાઈ ગયા. આ 1000 રૂપિયા 2000 ભાવના ઘઉં લાયેલા, આ મજૂરી મજૂરી ટ્રેક્ટર શેડાઈ બીડાઈ બધું ફજેતી કરી.
અરે આ તારી બારું તો બધવાનું રહી ગયું. આ પાણી તો પેલા ઘઉં પી ગયું. આ મારું બધે તો વિચિત્ર ભાવ એટલે બધવું પડશે.
અરે માં પડી ગયું તો આ પાણી પાણી.
એવું ફાટ્યું તો બોધાતું નહીં દે, નરો દર વખતે ફાટતું નહીં બોધતા. તારી આ બધે જ માય નાખે એવો ભાવ. ચાલનું આ ખાસું પીડ્યું. હ, અને ગવા વ્રત પહેર્યા, ભૂખા કાંઈ નાખશે તો જોઈ જશે ને તો.
આ બધું કયો હલ્યા? અરે આ તો અરે આ ઓય કયો હલ્યા, કયો હલ્યા? અરે આ તો લાલ્યો. અરે લાલ્યા, આ તને ભોન પડે તને? નેકર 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 નેકર. આ તને આ બધી ફજેતી કરી નાખી મારી ગવણી. હા, આ ગવણી ફજેતી કરી, ભોન પડેલું ગયું બધું બધું.
જેની જેની બીખત એવો તો આવી ગયો મારા બેટો, આવું જપો નહીં હવે. હા ભરતભાઈ, બોલો.
શું બરાબર બરાબર કશું બરાબર બરાબર નહીં ખબર મારે. આ બધું બગાડ કરે તો ખબર પડે ને. શું ચલો પારે બગાડે બધો?
બગાડ નહીં ભરતભાઈ, એક કોમ માર ભરત ખરા.
કશું નહીં, મારે કશું વાપરવું નહીં. આ પારી બહાર ન બતાતા નહીં.
અને ભૂલી ગયો તો એ બારું બાંધવાનું ભૂલી ગયો તો એટલે એમ જ પી ગયું પાણી.
અરે પણ આ મગા ઘઉં ટ્રેક્ટર બેક્ટર બિયાર બધું લાવ્યો અને બધું હપા કરવાનું બધું મારે. હા,
પણ એ ભૂલી ગયો તો બારું ફાડવાનું ભૂલી ગયો તો યાર, એટલે
એક તો મજૂરો મળતા નહીં, જાતે કોમ કે મારે કરવાનું અને પાછા પેલું થઈ ગયા પાછા.
ડાયરેક્ટ ડાયરેક્ટ ઘેરથી છે તો મારો ડાયરેક્ટ હોચ કર્યો અને પછી પોણી ના આવ્યું તો આવ્યો જોવા, તો બારું બાંધવાનું જ ભૂલી ગયો તો કાયદેસર.
એટલે પણ તમારે ભણ થોડું પડવું જોઈએ કે ભરતભાઈને ઘઉં આ પારે બધા આ બધું થઈ જશે એમ.
હવે તો પણ ભૂલ થઈ ગઈ, શું કરું કે તો હવે શું કરું કે ભૂલ થઈ ગઈ.
કશું ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હા, કશું ભૂલ નહીં થઈ ગઈ, તો ભૂલ તો માથે કરીને પેલું બધું કર્યું. આમ રિહા આવે તમને આ ભણ પડે.
હાથે કઈ કોણ કરતો હશે યાર.
હા, આ બધું કરો. હા, બધું બધું ભમર ભમર કઈ નાખી મારું. હા, ફોન પટા ફોન પડે તને, ફોન પડે તને, ફોન પડે તને. આ બધું મને લડવા આવે, મને મારવા આવે, મને મારવા અરે કઈ કઈ આ પેલો બોધ, બારી વાત, બારી બોધ, બારી બોધ, બારી બોધ, બારી બોધ, બારી બોધ, બોધ, બારી બોધ.
લડવાની ભરતભાઈ ભૂલ થઈ ગઈ, તમે માનતા. બધું બધું
આ પેલો જતો જતો બોધો. આપણે છૂટું કરી નાખ્યું બધું. હા, ગામનું પાણી મારા ઘઉંની ફજેતી કરી. મગા ઘઉં લાયા અમે અને ઘઉંની ફજેતી કરી. અરે બોધને શું કરવું?
ભરતભાઈ, ભૂલ થઈ ગઈ હતી યાર.
ભૂલ થઈ પણ આ હજુ હજુ પાણી તો આવે બધું બંધ કરે, બોલ બંધ કરે ને ગમે તેમ બંધ કરીને.
અરે ના થાય હવે.
શું ના થાય, ના થાય? હા, ના થાય, ના થાય કરો.
આવો આમ મોને નહીં, થોડુંક કોણ લાગે મારવું પડશે. અમે ઘેર કંટાળેલો હું ને, પણ થોડુંક તોડવું જ પડશે તો જ. ભરતભાઈ, ભૂલ થઈ ગઈ યાર.
અરે કશું ભૂલ ના થાય, નહીં ભૂલ થાય તો તું બંધ નહીં યાર, બધું મગજ મારી બધી કરી.
અહીંયા કે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, તમે માનતા નહીં.
અરે મારા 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 લે, મને મારા મારા મને મારા. હા, ઉઠવા જ
આવો કંટાળેલું મારા બધું પાડે એવું.
થાકાવી દીધું બધું. નાઠ્યા નાઠ્યા, મારા ઘઉં બગાડી નાઠ્યા નાઠ્યા. હજી ખર્ચો બરતો તો આપણને નામ દેતા નહીં. હા, આ પડ્યા.
હા, અરે ભરતભાઈ, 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 વાત સાંભળો.
શું ભરતભાઈ?
હા, તમે બે પાડે ખર્ચો ચેલો થાય કયો?
હા, મારવા આવ્યા હતા. હા,
ખર્ચો લડવું નહીં, આપણે વાત સાંભળો.
હા, બોલો, શું કહો?
ખર્ચો હાલ દઉં ક્યાં હવે.
ખર્ચો નહીં, આ બરફ થાય ને એટલે સીડિયામાં બધું બરાબર.
હા, સિરિયલ વાળો
ઘઉં નાખ્યા પાડ્યા બધા.
કશો કશો નહીં.
મંજૂર? મંજૂર ના?
હા, એટલું કરી આલે, પણ આ ભૂલ થઈ ગઈ છે, હાથે કંઈ નહીં કર્યું.
સારું સારું. ખેંચો બીજી ભાઈ,
ના, ખેંચવા નહીં. હા, તમારો ખર્ચો હાલ દે, બરોબર?
ખર્ચો આપી દેજો ને.
100% હાલ દે.
મારાથી ભાઈ ભૂલ નહીં, ભરતભાઈ હતો.
એટલે વાત સાચી, વોક મારો એટલે અત્યારે કઈ ના કહેવાય.
હા, બરાબર.
હું જઉં તો હવે પોણી વાર.
હા, જો આ બા ફેરી બધે બરાબર બરાબર.
હાર હાર હાર.
આઈ ગયા પા.